વિદેશમાં નોકરીની લાલચ આપી રૂપિયા ખંખેરતાની ધરપકડ નોકરીની લાલચ આપી વિદેશ મોકલી પાસપોર્ટ જમા લઈ રૂપિયા પડાવી લેવા મામલે સાયબર ક્રાઈમ પોલીસે એકની ધરપકડ કરી છે બેંકોંગમાં નોકરીની લાલચ આપી એક વ્યક્તિને બેન્કોંગ મોકલવામાં આવ્યા હતા ત્યારબાદ આરોપીએ યુવકનો પાસપોર્ટ લઈ લીધો હતો અને સાયબર ક્રાઈમને લગતી ગેરકાનૂની પ્રવૃત્તિની ટ્રેનિંગ લેવાની ફરજ પાડી હતી જોકે ફરિયાદીએ ઇનકાર કરતા આરોપીએ ફરિયાદી પાસે રૂપિયા સાડા ત્રણ લાખની માગણી કરી હતી જે રકમ ફરિયાદીએ ચૂકવતા તેને પાસપોર્ટ પરત કરાયો હતો જેના આધારે તે ભારત પરત આવ્યો હતો આ અંગે સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાતા પોલીસે એક શખ્સની ધરપકડ કરી છે આંગે અમદાવાદ સાયબર ક્રાઈમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાતા પોલીસે કિંજલ શાહની ધરપકડ કરી હતી જ્યારે તેના સાગરિતની શોધખોળ હાથ ધરી છે રિપોર્ટર સંજીવ રાજપૂત અમદાવાદ અમદાવાદ સાયબર ક્રાઇમ ખાતે ફરિયાદ નોંધાવવામાં આવી હતી જેમાં ફરિયાદની વિગત જોઈએ તો અ ફરિયાદી છે એમના એક રિલેટિવ છે એ અને એમના મિત્ર વડોદરા ખાતે દુબઈના પાસપોર્ટ માટે ઇમરજન્સી પાસપોર્ટની ની ક્વેરી માટે ગયા હતા ત્યારે તો જે વડોદરા ખાતે જે પકડાયેલા આરોપી છે કિંજલ શાહ એ પોતે વિઝા ને વર્ક એક ઓફિસ ચલાવે છે એટલે એમને એમને જણાવેલું હતું કે દુબઈ કરતા સારી ઓપોર્ચ્યુનિટી બેંગકોકમાં થાઈલેન્ડ ખાતે છે તો એ હું કરાવી આપીશ આપને એ બાબતે એમને જાણ કરતા જે વિક્ટીમ છે એ અને એમના મિત્રને થાઈલેન્ડમાં બેન્કો ખાતે જોબ માટે આઈટી કંપનીમાં જોબ આવી છે એમની માટેના બધા ડોક્યુમેન્ટ એમની પાસેથી લઈ અને બીજા એક જે અત્યારે ફરાર આરોપી છે અભિષેક સિંહ જે વડોદરાના છે ને હાલ દુબઈ ખાતે છે એમનો સંપર્ક કરાવી આપેલો વોટ્સએપમાં અને પછી એમના બધા ડોક્યુમેન્ટ કરાવી અને સામે અભિષેક સિંઘે એક અન્ય ચાઇનીઝ વ્યક્તિ સાથે એમનો વિડીયો કોલ અરેન્જ કરાવ્યો હતો અને પછી એમને જાણ કરી હતી કે આપના ડોક્યુમેન્ટ આપી અને આપના અમે જે અહીંયા છે વર્ક પરમિટ કરાવી આપશું આપણે ટુરિસ્ટ વિઝામાં બેંકોક આવવાનું રહેશે અને બેંકોકમાં જે આઈટી કંપની છે તે આપને એક મહિને એક લાખની સેલેરી અને જે ખર્ચો છે રહેવાનું એ બધું કંપની ભોગવશે આવી રીતના કઈ અને એમને આ બંને જે વિક્ટીમ છે એમને થાઇલેન્ડમાં બેંકોક ખાતે ફ્લાઇટ દ્વારા લાવવામાં આવ્યા હતા પછી ત્યાં એમને જ્યારે એ બેંકોક જાય છે ત્યારે બેંકોક બહાર જે અભિષેક સિંહ છે એમને વોટ્સએપમાં એક વ્યક્તિનો નંબર મોકલે છે અને એને કહે છે કે એમને આપની બાબની સેલ્ફી મોકલી અને આપનો પાસપોર્ટ આપી દેજો એ એપને કંપની ખાતે લઈ આવશે અને ત્યાં એક ટેક્સી આવીને પછી જે વિક્ટીમ છે એમને લઈ ત્યાંથી ત્રણસો કિલોમીટર દૂર મ્યાનમાર થાયલેન્ડ ની બોર્ડર પાસે હોટલમાં એમને રાતના સ્ટે કરાવવામાં આવે છે ત્યાં આ બોર્ડર પાસે એમના જેવા બીજા અન્ય તેર થી ચૌદ લોકો ત્યાં હોટેલમાં સ્ટે કરવામાં આવેલો હતો એટલે જે છે એમને સબ જતા એક જે વિક્ટીમના ભાઈ છે એ ત્યાંથી ફરાર થઈ જાય છે અને બાકીના પંદર લોકોને પછી સવારે ત્યાંથી જંગલના રસ્તા મારફતે પંદર કિલોમીટર ચલાવીને મ્યાનમાર અને થાઇલેન્ડની બોર્ડર ઉપર જે રિવર છે એમને ઇલિગલી ક્રોસ કરાવીને મ્યાનમારમાં કે કે પાર્ક ખાતે આ જે સ્કેમ સેન્ટર ચાલે છે ત્યાં એમને રાખવામાં આવે છે અને ત્યાં તેમને તેત્રીસ દિવસ ગોંધી રાખીને એમને વીસ દિવસ સાયબર ક્રાઇમ કઈ રીતના કરવું એમને ટ્રેનિંગ આપવા ફોર્સફુલી આપવામાં આવે છે પછી એક અગ્રીમેન્ટ સાઇન કરવામાં આવે છે જે એગ્રીમેન્ટમાં એને કહેવામાં આવ્યું હતું કે જો આપ કોઈ એક્ટિવિટી નહીં કરો જે કંપની દ્વારા કરેલી છે તો આપને સાડા ત્રણ લાખનો ફાઇન કરવામાં આવશે જ્યારે અને જે વિક છે એને માનસિક ટોર્ચર આપવામાં આવ્યું હતું ફિઝિકલ ટોર્ચર કરવામાં આવ્યું હતું એટલે વિક્ટીમે જયારે ના પાડી છે તો પછી એમને કહેવામાં આવે છે કે આપણે સાડા ત્રણ લાખ રૂપિયાનો ફાઇન ભરવો પડશે એટલે વિક્ટીમે એમના મામા સાથે અહીંયા જે સંપર્ક સાધેલો હતો અને એમના મામાએ આ પૈસા આ રેન્સમ પૈસા એમને ભરી અને પછી એ જે વેક્ટીમ છે એમને ફરીથી ઇલિગલી બોર્ડર ક્રોસ કરાવીને થાઈલેન્ડમાં બોર્ડર પાસે મોકલવામાં આવે છે અને પછી એમને કહેવામાં આવે છે કે આપ આખી રીતે ફ્લાઇટ કરીને પછી ઇન્ડિયા જતા તો એટલે આ સમગ્ર મામલો જ્યારે વ્યક્તિ અહીં આવે છે એટલે એમના મામા દ્વારા અહીંયા કમ્પ્લેન કરવામાં આવે છે જેમાં કે જે આ વ્યક્તિમ છે એને થાઇલેન્ડ ખાતે મોકલવા માટે પ્રેરિત કરવા અને ડોક્યુમેન્ટ કરાવવા વાળા જે કિંજલ શાહ છે